બાના ગુજર્યા પછી બાપુજી એકલા થઈ ગયા હતા. એમને બે દીકરા હતા. 6-6 મહિનાનો વારો. મોટા દીકરાને ત્યાં રહેવા ગયા. દીકરો વહુ સૌ પોતપોતાના કામમાં વ્યસ્ત. બાપુજીને જમવાનું આપી જાય, બાકી બોલચાલ ખૂબ ઓછી. સાંજે ઘરે આવે તો પણ સૌ પોતપોતાના ફોનમાં વ્યસ્ત. બાપુજીની તબિયત ખરાબ થવા લાગી તો બાપુજીને દવા કરાવી આપી, પણ પછી બીજું કંઈ નહીં. 6 મહિના બાપુજીએ માંડ માંડ કાઢ્યા. હવે નાના દીકરાના ઘરે જવાનો વારો હતો. અહીંયા કંઈક અલગ જ વાતાવરણ હતું. દીકરો, વહુ અને 5 વર્ષનો નાનો બાળક રિવાન રોજ સવારે જાગીને બાપુજીને પગે લાગે. વહુ બાપુજીને ભાવતા ભોજન બનાવી આપે. સવારે અને સાંજે આખો પરિવાર સાથે બેસીને આનંદથી જમે. હવે આ વૃદ્ધ હાડકામાં ન જાણે ક્યાંથી તાકાત આવવાની શરૂ થઈ ગઈ. દવા તો એની એ જ હતી, પણ સ્વાસ્થ્યમાં 10 ગણો સુધારો થવા લાગ્યો. મિત્રો, મા બાપને રાખવા એ ફક્ત પોતાની ફરજ છે એટલે એમને જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી દો એટલે કામ પૂરું, એવું નથી. એમની સાથે બેસો, એમના હાલચાલ પૂછો, હસી મજાક કરો, પછી જુઓ એમના આશીર્વાદથી તમારું જીવન પણ ધન્ય બની જશે. તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.